મિત્રો, આયુર્વેદમાં કહેવત છે કે જેનું પેટ બગડ્યું એનું ઠેઠ બગડ્યું. જેનું પેટ બગડ્યું ને યાર, એની ઇમ્યુનિટી ડાઉન થઈ જાય, ગેસ, એસિડિટી, કબજિયાત બધું રમેણે ચડે. એટલે ખાસ યાદ રાખો મિત્રો, આજે એક એવો નુસ્ખો બતાવું છું, તમારા રસોડાની અંદર એ વસ્તુ હશે. એ વસ્તુનું નામ છે લવિંગ. લવિંગ, બે લવિંગ રોજ સવારે ઉઠીને નરના કોઠે ભૂખ્યા પેટે બરાબર ચાવી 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 ચાવીને ખાઈ જાઓ અને અડધા કલાક પછી ચા નાસ્તો કરો મિત્રો. જબરજસ્ત મહિના પછી એનું પરિણામ દેખાશે. કેમ? એનું કારણ લવિંગની અંદર એક ઉડનશીલ તેલ હોય છે. એ ઉડનશીલ તેલ જે છે એન્ટીબેક્ટેરિયલ છે, એન્ટી ફંગસ છે, એન્ટીવાયરલ છે. એ ઉડનશીલ તેલ જે છે આપણા શરીરની અંદર જે એચ પાયલોરી ખરાબ બેક્ટેરિયા છે, આંતરડાની અંદર જે ઇન્ફેક્શનના બેક્ટેરિયા છે, પેરેટાઇઝ છે, એ એને ખતમ કરી નાખવાનું કામ કરે છે. અને એમાં વિટામિન સી અને ફાઇબર હોવાથી આપણી ઇમ્યુનિટી સિસ્ટમને પાવરફુલ કરવાનું કામ આ લવિંગ કરે છે મિત્રો. તો આવો દેશી એલોપેથી દવા છોડી સામાન્ય નુસ્ખો છે, બે જ લવિંગ, બેથી વધારે નહીં. બાળક હોય તો એને એક જ લવિંગ આપો, મોટો માણસ હોય તો એને બે લવિંગ આપો અને ચાવી ચાવી ચાવીને એક રસ કરી અને પછી અંદર ઉતારવાનું છે. જબરજસ્ત એનો ફાયદો મળશે મિત્રો. મનહરભાઈને યાદ કરશો યાર. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.